જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો. હું છું જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ ને જિલ્લો રાજકોટ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે અમરેલી જિલ્લાના જે સામાજિક કાર્યકર જે ક્રાંતિભાઈ વાળાની મિત્રો આજે આપણે વાત કરવાની છે. એવા ઉના કાંડ વખતે જે બે હજાર સોળની અંદર જે ઉના કાંડ થયો હતો અને ભારત દેશની અંદર આખા ગુજરાતમાં અને તાલુકામાં અને ભારતમાં જે આંદોલન થયું હતું અને રેલી થઈ હતી, અને જે અમરેલી રેલી દરમિયાન જે એક પોલીસ કર્મીનું મૃત્યુ પામેલા હતા અને એમાં ક્રાંતિભાઈ વાળાને ખોટો આરોપ નાખવામાં આવ્યો હતો અને તેમને મર્ડરનો કેસ તેમની માથે કરવામાં આવ્યો હતો. તેના આજે સાડા આઠ વર્ષ પૂરા થયા હોય અને તેમને જામીન પણ અત્યારે મળી ગયા હોય અને તેમની અત્યારે આર્થિક ભાંગી તૂટી હોય અને જેમને રળવાનો તક હતો તેને સાડા આઠ વર્ષ જેલની અંદર કાઢ્યા છે. તેમના નાના નાના બાળકો પણ હતા, તે પણ અત્યારે મોટા થઈ ગયેલા છે અને તેમને ભણવાનું, ચોપડાનું અને ફીનું. તો મિત્રો, હજી કેસ તો હજી ચાલુ જ છે, ખાલી અત્યારે ક્રાંતિભાઈ વાળાને જામીન જ મંજૂર થયા છે. તો મિત્રો, ખાસ કરીને મારી વિનંતી છે કે જે બાબરાના જે પીએલ મારું જે મામલતદાર હતા, અત્યારે રિટાયર રિટાયર છે અને તેમને એક ઝુંબેશ ઉપાડ્યો છે કે જે ક્રાંતિભાઈ વાળાને ફંડ આપવાનો, અને જે વોટ્સઅપમાં તેમની જે લિંક પણ છે તેમાં ક્રાંતિભાઈના અને પીએલ સાહેબ મારુના નંબર પર નાખેલા છે એમાં, અને કાંતિભાઈને સપોર્ટ કરો મિત્રો, કારણ કે સમાજના જે આગેવાન છે તે આજે એમનો વારો છે, કાલે આપણો પણ વારો આવશે. તો સમાજના જે કાર્યકર કાર્યકર્તા છે તેમને ફૂલ સપોર્ટ કરો, આપણી ફરજ બને છે અને સપોર્ટ કરો અને કાંતિભાઈ સમાજ વચ્ચે આવે અને તેમને થોડોક ઉત્સાહ થાય કે જેને રળવાની તક હતી તેને સાડા આઠ વર્ષ તો જેલની અંદર કાઢ્યા છે. તો જે પીએલ સાહેબ મારું છે તેમનો તમે મિત્રો કોન્ટેક્ટ કરજો, એમાં હું નંબર પણ હું મારી આ ચેનલની અંદર નાખું છું અને પાંચસો હજાર જે કાંઈ તમે પૂગી શકો એ તમે ફૂલ તો ફૂલની પાકડી. કાંતિભાઈ એમ નથી કહેતા કે મને આટલું આપો, મને બંગલા દ્યો, મને ગાડી આપો. તે અત્યારે કાંતિભાઈ વાળા તે અત્યારે ભાડાના મકાનમાં રહેતા હોય. અને મિત્રો, તો આવા સામાજિક કાર્યકર્તાઓ છે તેમને ફૂલ સપોર્ટ કરવો જોઈએ. અને જે નોકરિયાત છે તેમને સાઠ સાઠ હજાર પચાસ પચાસ હજાર પગાર હોય તો આપણે એમ નથી કહેતા કે તમે આનો અડધો દઈ દો પગાર, પણ ગામ દીઠ બે પાંચ હજાર રૂપિયાની રકમ ભેગી કરી અને જે પીએલ સાહેબ મારું છે બાબરાના, તેમના આમાં નંબર છે, પીએલ સાહેબનો નંબર છે આમાં, અને તેમનો પીએલ સાહેબનો કોન્ટેક્ટ કરો અને તેમના ખાતામાં આ ફંડ આવશે અને પછી કાંતિભાઈ વાળાને દેવામાં આવશે ગૂગલ પે દ્વારા અથવા ચેક દ્વારા. તો હું પીએલ સાહેબ મારું પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તે આ ઝુંબેશ ઉપાડ્યું છે. અને ગામડે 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 જે કાંઈ આપણે સમાજના જે આગેવાનો હોય, મિત્રો, વડીલો, તો આપણે દાડામાં અને જે માંડવામાં અને કોઈ ધાર્મિક સ્થળો હોય, મંદિરોમાં આપણે બધાય ઘણા બધા નાખતા હોય છે પૈસા. તો હજાર રૂપિયા ઘર દીઠ મારું કહેવું એવું છે કે જે આ સામાજિક કાર્યકર છે, આપણા સમાજનું કામ કરતા હોય ને સમાજના હિત હાટુ થઈને જેને આઠ આઠ વર્ષ જેને જેલની અંદર સંઘર્ષ કર્યો હોય અને તેમના ધર્મપત્ની કવિતાબેન, તેમને પણ આઠ આઠ વર્ષ તેમના બે બાળકોએ મોટા કર્યા હોય અને તેમને પણ સંઘર્ષ કર્યો હોય કાંતિભાઈની પાછળ, તો એમને પણ ધન્યવાદ દેવો જોઈએ જે કવિતાબેન છે તેમને પણ. તો મિત્રો, મારો એટલો જ હેતુ છે કે કાંતિભાઈ વાળાને ફૂલ સપોર્ટ કરો અને સમાજના હિરલા છે અને સમાજની વચ્ચે આવે તે. અને કાંતિભાઈ વાળા અત્યારે જેલની બહાર છે અને તેમને ફૂલ સપોર્ટ કરવા હું વિનંતી કરું છું કે આ વિડીયો તમે મિત્રો બને એટલો શેર કરો. જો કે આ વિડીયો મને કાંતિભાઈ વાળાએ બનાવવાનું નથી કીધું, પણ મને એવું થયું કે જે આપણે સમાજમાં જે આવા બાહુસ કાર્યકર્તાઓ છે અને જેની માથે ખોટો કેસ કરવામાં આવ્યો છે અને આજે એ જેલની અંદર છે અને તે આઠ આઠ વર્ષ જેલની અંદર હતા અને અત્યારે હવે જામીન ઉપર છૂટી ગયા છે અને તેમની આર્થિક ભાંગી તૂટી હોય અને અત્યારે રળવાનો તક હતો તેને જેલમાં વિતાવ્યા, બરોબર. તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરો અને બને એટલું જે આપણા કાર્યકર્તાઓ છે આપણા સમાજના, જે આ કાંતિભાઈ વાળા, તેમને બને એટલું સપોર્ટ કરો. કે આપણે સપોર્ટ નહીં કરીએ તો કોણ કરશે? કારણ કે જે સમાજના હિત હાટું થઈને જેને સાડા આઠ વર્ષ જેલની અંદર કાઢ્યા છે અને જેને જામીન મંજૂર કરાવ્યા એવાના હું નામ આપીશ, નામ આવડે એટલાના, જે છોડાવવામાં જેને સપોર્ટ કર્યો છે, જે સમાજના આગેવાનો જે મનસુખભાઈ રાઠોડ છે, વસંતભાઈ ચાવડા છે, વિકીભાઈ ચાવડા છે, નરેશભાઈ વાળા છે, ભનુભાઈ ચૌહાણ છે, ડીડી આપણે જે મકવાણા સાહેબ છે, તો એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું સમાજના આગેવાનો. અને જેટલાના નામ આવડ્યા એટલાના હું નામ હું બોલું છું. તો મિત્રો, આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરો અને કાંતિભાઈ વાળાને ફૂલ સપોર્ટ કરો, એટલે એમને પણ એમ થાય કે સમાજ મારી સાથે છે અને સમાજે ઘણો બધો સપોર્ટ કાંતિભાઈ વાળાનો કર્યો જ છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હજી સપોર્ટ કરો જેથી કરી કાંતિભાઈ વાળા આપણી વચ્ચે આવે, સમાજ વચ્ચે આવે અને સમાજનું કામ કરે. અને બસ મિત્રો, વિડીયોમાં અત્યારે આટલું અને આ વધુમાં વધુ વિડીયો શેર કરજો. તો મિત્રો, જય ભીમ, જય સંવિધાન.